આજરોજ તારીખ 26 જૂનના રોજ તળાજામાં આવેલ મામલતદાર ઓફિસ નજીક બાઇક અને ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે કોઈ ઇકો ચાલક બાઇક ચાલકને ટલ્લો માર્યો, જેને લઈને ચાલીને જતા ત્રણ વ્યક્તિઓ સાથે બાઇક અથડાતા કુલ ચાર વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ થઈ હતી, જેમાં તમામને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે, સાંભળો.
ભાવેશભાઈ, હું બનાવ બન્યો?
હવે હું સાહેબ જાતિનો દાખલો કઢાવવા મામલતદારે જતો હતો ને મામલતદાર ઓફિસની આગળ મારી પાછળ ઇકોવાળાએ મને ભટકાડીને ફગાયો અને પાડીને વયો ગયો ઇકોવાળો.
તમને કેટલા લોકોની ઈજાઓ થઈ?
મને એક, હું ગાડી પર એક હતો અને આ ત્રણ ભાઈઓ હાલીને જતા હતા, એને એ ત્રણ ભાઈને એક હું, ચાર જણાની ઈજા થઈ છે.
તમે પોલીસ કેસ કરવાનો હતો?
હા, ઇકોવાળો વયો ગયો એટલે તો પોલીસ કેસ કરવો જ પડે ને.